નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સુરતથી અમારા રિપોર્ટર નૈતિક રેશમવાળા સાથે. લગ્ન પ્રસંગની સાથે જ રક્તદાનથી રોડ સેફટી સુધીનો સંદેશ વહેતો કરી સામાજિક જવાબદારી પણ નિભાવી સમૂહ લગ્નમાં અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. સુરત જિલ્લાનો કોસંબા વિસ્તાર રવિવારે માનવતા, સંસ્કાર અને સામાજિક જવાબદારીઓનું જીવંત ઉદાહરણ બન્યું. કલામંદિર જ્વેલર્સ અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબાના સંયુક્ત ઉપક્રમે આયોજિત પ્રથમ સર્વજ્ઞાતિ નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવમાં 71 71 પિતા વિહોણી દીકરીઓનું વૈદિક વિધિ સાથે કન્યાદાન કરવામાં આવ્યું. આ અનોખા આયોજનમાં માત્ર લગ્ન નહીં, પરંતુ દીકરીઓના ભવિષ્યની સંપૂર્ણ કાળજી લેવામાં આવી. દરેક નવદંપતીને કરિયાવર, ઘર વખરી વસ્ત્રો તેમજ રૂપિયા 5 લાખનું વીમા કવર આપવામાં આવ્યું. સાથે જ પર્યાવરણ સુરક્ષાનો સંદેશ આપતા ફટાકડા, ડીજે અને વરઘોડાને ટાળી એક શિસ્તબદ્ધ અને સંવેદનશીલ આયોજન કરવામાં આવ્યું. લગ્નોત્સવ સાથે સામાજિક જવાબદારીના ભાગરૂપે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, જેમાં 1000 યુનિટ રક્ત એકત્ર કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો. રક્તદાતાઓને રોડ સેફટી પ્રત્યે જાગૃત કરવા હેલ્મેટનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ ભવ્ય સમારોહમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્ય ગણપતસિંહ વસાવા, મંત્રી ઈશ્વરભાઈ પટેલ, રોટરીના પદાધિકારી તેમજ હજારોની સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબાના પ્રેસિડેન્ટ અર્જુનસિંહ રાણાએ જણાવ્યું હતું કે રોટરી ક્લબ છેલ્લા 25 વર્ષથી સમાજ સેવામાં કાર્યરત છે. કલામંદિર જ્વેલર્સના ડિરેક્ટર શરદભાઈની ઈચ્છાથી આ સમૂહ લગ્નનું આયોજન થયું. 100થી વધુ પણ અરજીઓમાંથી ખરેખર જરૂરિયાતમંદ એવા 71 જોડાની પસંદગી કરી દરેક દંપતીને કપડાં, ઘરવખરી કરિયાવર અને રૂપિયા 5 લાખનો ઇન્સ્યોરન્સ આપવામાં આવ્યો છે. અમારું ધ્યેય માત્ર લગ્ન કરવાનું નહીં, પરંતુ દીકરીઓને સુરક્ષિત ભવિષ્ય આપવાનું છે. રોટરીમાં 3060ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરદીપસિંહ બુનેટે જણાવ્યું હતું કે રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબાએ સમાજ માટે અદ્ભુત કામગીરી કરી છે. 71 યુગલોને લગ્ન સાથે સંવેદના, સેવા અને સંસ્કારનો ઉત્તમ સંદેશ મળ્યો છે. કલામંદિર જ્વેલર્સ અને રોટરી નિમિત્તે અભિનંદન આપતા તેઓએ આવા કાર્યક્રમને સમગ્ર ગુજરાત માટે પ્રેરણાદાયી બનાવ્યો.
હું અર્જુનસિંહ ચંદ્રસિંહ રાણા, પ્રેસિડેન્ટ, રોટરી ક્લબ તરસાડી કોસંબા.
શું આયોજન કરાયું?
આયોજન સમૂહ લગ્નનું આયોજન હતું. એમ અમારું પ્રથમ 51 જોડાનું આયોજન હતું, પણ અમારી તૈયારી અને અમારી રોટરી ક્લબ અને કલા મંદિરનો જે બ્રાન્ડ છે, જે ટ્રસ્ટ છે લોકોને, એના અનુસંધાને અમારે ત્યાં 100ની ઉપર જોડા નોંધાયેલા. એમાંથી અમે બાયફર્કેટ કરી અને 71 જોડા, 71 જોડા જેવું અમે આયોજન કર્યું છે.
આ પહેલી વખત લગ્ન છે કે?
જી, આ પ્રથમ વખતના સમૂહ લગ્ન છે અને સંપૂર્ણ નિઃશુલ્ક છે અને સારું એવું કરિયાવર જે તમે અંદર જોઈ શકો છો, જે કલા મંદિર અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા દ્વારા આપવામાં આવ્યું છે.
કોણ કોણ ઉપસ્થિત છે મહેમાન?
ઉપસ્થિતમાં આપણા ગુજરાત રાજ્યના સન્માનીય અને યુવાન અને યુવાઓનો એક ચહેરો એવા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, અમારા માંગરોળના ધારાસભ્ય સન્માનીય વિકાસ પુરુષ શ્રી ગણપતસિંહ વસાવા સાહેબ અને હાલમાં જ નવનિયુક્ત થયેલ મંત્રી શ્રી એવા ઈશ્વરસિંહ પટેલ અને મુકેશભાઈ પટેલ અને અમારા ખાસ કલા મંદિરનો આખો પરિવાર જેઓ ખાસ ઉપસ્થિત છે.
યુગલોને શું મેસેજ આપશો?
યુગલોને મેસેજ એટલો જ આપશું કે અમે જે પ્રમાણે આજે મહેનત કરી છે અને એ જે આજે ખરેખર ચરિતાર્થ થઈ છે અને પરિણામ આજે સારું એવું મળ્યું છે, તો યુગલોને એટલો જ મેસેજ છે કે જીવનમાં ધીરજ રાખશો, શાંતિ રાખશો, ઉતાવળમાં કોઈ પગલું ના લેશો. જે પ્રમાણે હાલમાં વાતાવરણ છે એના અનુસંધાને મા બાપની સેવા કરશો અને સૌને સમજીને આગળ વધશો એવી અભ્યર્થના.
ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.